અલ્યા ચવા જોક્સ કરી લે, મજા આવી ગયો. એક નંબરના જોક્સ, મજા આવી ગઈ, મજા.
હજી તો આગળ દેખો, ચવા ચવા જોક્સ કરું ઢીમ દીન હોય.
આ, ના હોય લે, તો તો ગોડા થઈ જાય લે, ગોડા.
ઓફડો ઓફડો ઓફડો.
ઓભળાવો તાને, ઓભળાવો.
એક વાર કેવું થયું ખબર છે તમને હાસ્યની દુનિયામાં?
જેવું થયું છે લે?
તો ઓફડો.
તો ઓભળાવો તાણ.
બારીએ થઈને બલુરમાં સડ્યો, બારીએ થઈને ટો ટો.
અલ્યા એ કલાકાર, અલ્યા અમાર તો આ હાસ્ય ડાયરો છે, આ ગીત ચોકન અંદર રણકાવો છો તમે નાના તે.
તરત ફેવરી વાળું તો ઓફડો.
Oh no!
શિવાજીની નીંદર્યો નાવે.
આ મારું બેટું કાલે જમણવારામ જો તે સાઈડમાં પ્રોગ્રામ ચેવો વાગે ચેવો વાગે, હું તો એક વાપર્યો અને મજા આવી ગઈ. ઓ તારી નટાઈનો મેસેજ લે, હજુરજીના ઘેર આવો જલ્દી પ્રોગ્રામ છે. ઓ તારી પ્રોગ્રામ રાખ્યો લે, તો પણ પેલા કેવું પડે ફોન કરીને નટાઈને ફોનમાં કોઈ ના વાપરત, હું બેરો બીજો છું. હજુરજીની જાઉં અને પ્રોગ્રામની મજા ઉઠાવું, આનંદ ઉઠાવું.
ગોમમાં હસી બે દારૂડિયા, બરોબર? ગોમમાં બે દારૂડિયા ગોમમાં પીન થઈને હેડ્યા એટલે સીધી સુરત દાદા ઉપર નજર પડી. એટલે પેલો પેલાને કે આ સુરત દાદો કેટલા મસ્ત ઉજાસી નહીં?
ઓહો,
એટલે પેલો કે મુઆ પાડતો નહીં, સુરત દાદો નથી, આ તો છે પેલો ચંદ્રમોમો. પછી પેલો કે એટલે સુરત દાદો એટલી વાર મોત્યો સાયકલ વાળો પસાર થયો તો એ તો એનાથી ચાર સળિયા હતો.
ઓહો, ના હોય.
તે એને ઉભો રાખીને પૂછ્યું કે આ સુરજ કે ચંદ્ર? તો પેલો કે હું તમારા ગામનો છું જ નહીં. <laughs> બરોબર? હવે હસો ખખડાઈને તાણે
વાહ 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 વાહ.
કોઈ પારો જોક્સ વળી પાછો નહીં મારું, ના કર્યા ગોડા થઈ જાય.
અલ્યા આ બેરાન પૂરી બોલાયો બેરાન, હવે પથારી ફરી જાહે, આખા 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 જોક્સની પથારી ફરી જાહે નાના તે.
એક વાર બન્યું એવું.
વાહ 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 વાહ.
એક વાર કેવું થયું?
વાહ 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 વાહ.
તો ઓભળો, એક વાર એવું થયું.
કેવું થયું?
તો ઓભળો તારે પછી એક દાડો રિક્ષાને ટાયર કેટલા હોય?
વાહ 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 વાહ, શું વાત છે હે?
અલ્યા પણ વાપરવા દો પૂરું.
એક વાર એવું થયું, આવું છું
કેવું? અલ્યા
આવું છું. એક વાર પ્રોગ્રામમાં એક વાર આવું છું, હું હેડ્યો.
અલ્યા એ ચો હેડ્યા? અલ્યા બેહો બેહો લ્યા, તું હું સમજાવું, બેહો ને તમે ભલા માણસ યાર, ડાયરા કરો હોય ડાયરા હારા. અલ્યા નટુ કાકા પેલા બેરાન કોક સમજાવો કે આ કલાકાર જતા રહે યાર.
સમજાવ સમજાવું.
અલ્યા શાંતિ રાખો તો પ્રોગ્રામ થાય ને તો તબડકો.
ઉવે ઉવે હો, હારા શોખ મારી મજા આવી જાય વાપરવાની.
એટલે ખાલી ખોટો નહીં બોલા, જોક્સ તો બધા હોય ભરેલા સીતાને.
વાહ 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 વાહ.
અલ્યા બંધ થો કા.
લ્યો, અમો પછી એવું થયું, એક દાડો જો શોરૂમમાં રિક્ષા લેવા, તે રિક્ષા ટાયર કેટલા આવી?
કેટલા આવી વળી? ત્રણ જ આવી રિક્ષા ટાયર તો.
હું તૈન, તમારું આન્સર ખોટું. રિક્ષાને ટાયર ચાર આવી, બરાબર? એ કઈ રીતના? એક કંપની એક્સ્ટ્રા અંગાજ ભેગું આલે છે એટલે ચાર છે કે નહીં?
અલ્યા ઉવે હાજુ ભૂલી ગયા તા. વાહ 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 વાહ.
આ ગુલાબી ને ગુલાબી એ કલાકારની મારા જેવું ઓછી પણ ડોક્ટરની વધારે જરૂર હોય એવું લાગે.
ઉવે હા, હોનાની વાત કરી હો, સાચી વાત છે.
વાહ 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 વાહ, શું વાત કરી છે, વાહ વાહ વાહ.
આ સાઈડ આ પાઘડીમાં એવું લાગે છે ને ગુલાબી કલરમાં કે કુવામાં પૂરી ડોલ જાતી નહીં એટલે અડધું પાણી ખાલી આવે છે.
અલ્યા જવા દો ને એને હવે, તમે કોક નવું આમ મસ્ત આમ મજા જાય એવું ચાલુ કરો, હડો હોભળાવો.
વપડાવું વપડાવું, પેલા પાણી લાવજો, હુકાઈ ગયું આજુ.
વાહ વાહ વાહ, શું શાયરી કીધી, વાહ વાહ વાહ.
અલ્યા સારી નહીં, પોણી મંગાવી છે, પોણી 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 પોણી.
પાણી પીવું તરત ભરીને આવું, હાલ જવું.
હા, એ પોણી જો. બોલો.
હા, આ ભાઈને થોડુંક ઘર હરીને રહું બધું ભેગું એવું નહીં લાગતું,
અલ્યા આખું ગોમ જ ભેગું છે. અલ્યા એક નંબરનો બેરિયો છે, હાસુ કહું છું. અને આ મારું તો લોહી પી ગયો છે, લોહી નાના તે. અરે ઓન મેં નતો બોલાયો લ્યા.
એટલે હું બાકી રહી જતો તો પીવામાં લોહી.
હું ના અલ્યા પણ તો પ્રોગ્રામ આપણે અમાર ઘેર રાખ્યો છે, એમ તો મેં ઇન્વિટેશન જ નહીં આલ્યું, પણ આ બેન થી કોઈ ગદ્દર પાડ્યું છે માતાના, હું હાસુ કહું છું.
વાત સાચી, પણ મન શું કેમ બોલાયો?
અલ્યા પ્રોગ્રામ કરવા નાના તે કોક આપણા હડો હવે કોક હારું રણકાઈ નાખો.
સારું ખડો, શું અભળું કહો? લો વાપરજો, ગીતમાં સુર નહીં આવે બરાબર. એટલે હમણે અમારે સાઈડમાં એક પાડોશી રહેતો હતો અને એની છોકરે પૂછ્યા વગર હાથી લાયો, બસ કીધી જા જા બાપ કે જરૂર નથી, જરૂર નથી. હા
નહીં જરૂર લે તાર.
આજથી પ્રોગ્રામ મારે કરવો જ નહીં. આ પડ્યું પ્રોગ્રામ પ્રોગ્રામ.
એ
અલ્યા ઉભા તો રહો કલાકાર, વાત તો આપણો પણ.
અલ્યા બેરિયા, તારા કારણે આ કલાકાર જતો રહી લ્યા કલાકાર.
ના ના હજુરજી, આપણે બધું ગાતે બાતે નહીં ફાવતું ને તરત બેસી જાઓ. વાહ વાહ, શું કલાકાર બોલાયો તો જો ખોભળવાની મજા આવી ગઈ હો. અને હું તો સારું કર્યું કે આ નટઈએ બાપડાની મેસેજ કરીને મને બોલાયો.
અલ્યા તારી આ બેરે તો હમણાં મરાઈ નાખ્યા હતા. અલ્યા ઓને જો બોલાવે ના અલ્યા.